Rajpipla તાલુકાના ટેકરા ફળિયા વિસ્તારમાં એક લગ્ન પ્રસંગે ભોજન લીધા બાદ કેટલાક લોકોને ઝાડા અને ઉલટી, ડાયરિયાની ફરિયાદો ઊભી થઈ છે. આ ભોજનમાં ઘણા લોકોએ ભાગ લીધો, પરંતુ ફક્ત 8થી 10 વ્યક્તિઓએ જ આ તકલીફનો અનુભવ કર્યો. આ લક્ષણો અનુસાર આ ઘટના ફૂડ પોઈઝનિંગ હોઈ શકે છે, પરંતુ આ માટે સૂત્રો દ્વારા કોઈપણ જાતનું માહિતી કે નિવેદન અપાયું નથી. આ પ્રકારની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા આરોગ્ય વિભાગની ટીમે સ્થળ પર સર્વે કરવાની શરૂઆત કરી છે. તેમજ દરેક દાવાઓની સત્યતા જાણી શકાય જ્યારે એક વિગતવાર તપાસ પૂર્ણ થશે. હાલ જેઓ સારવાર લઈ રહ્યા છે તેવા દર્દીઓનો સંખ્યા 15થી 10 જેટલા છે અને આની અસર વધુ લોકોને થઈ રહી છે કે કેમ તે તપાસ થઈ રહી છે. આ આરોગ્ય વિભાગના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે હાલ ફૂડ પોઈઝનિંગની પુષ્ટિ કરવી કે ન કરવી એ માટે કોઈ નિશ્ચિત તારણ પર પહોંચી શકાયું નથી. આ માટે આરોગ્ય વિભાગ વધુ તપાસ કરી રહ્યો છે. રિપોર્ટર ભરતભાઈ શાહ, રાજપીપલા.